Hello guys, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. Welcome to our YouTube channel. તો અમે જઈ રહ્યા છીએ. સવારના કેટલા વાગ્યા છે? 7:30 વાગી ગયા છે. એ જાસનની કે ઘણા વાગી ગયા છે, પણ ઘણા નથી વાગ્યા. આજ શું છે સ્પેશિયલ એ તમને નથી કહેવાનું.
નહીં, તારા માટે ઓછા હશે, બાકી દુનિયા માટે 7:30 બહુ કહેવાય.
હે?
શું કહેવાય મનીષા?
દુનિયા માટે.
હા, તો દુનિયા માટે 7:30 એટલે બહુ થઈ ગયું, થઈ જાય એમ. કઈ નહીં ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો ગાઈઝ, એમાં એવું છે કે આજે છે સન્ડે. સન્ડેમાં હમણાં હમણાં કે અમારે બે સન્ડે.
સન્ડે ફંડે કે તો ફંડે.
સન્ડે બે સન્ડે એવા જાય છે કે વહેલા સવારમાં જાગવું પડે, નહીતર અમારે એવું હોય સન્ડે.
झूठ झूठ झूठ, 8 बजे ही से उठते हैं।
ખાસ તો વહેલા ન જાગી ગયો.
ઠીક હે, હું કી
તો કઈ નહીં ગાઈઝ, આજે છે આપણે
બ્લેક ડે.
સ્ટ્રીટ જલસા. અમારે આ ત્રણેયને અમે છે ને મેચ નથી કર્યું, પણ આજ
અચાનક થઈ ગયું છે.
વનિતાએ બ્લેક પહેર્યું, પછી મેં બ્લેક પહેર્યું ને આની બ્લેક પહેરવાનું નક્કી કર્યું હતું. તો ત્રણેયને અચાનક જ પછી બ્લેક જ થઈ ગયા, એટલે બ્લેક થીમ થઈ ગઈ અમારે આજે.
એન્જલ ગ્રુપ ને.
ગયા સન્ડે થી અમારે બ્લેક જ થીમ હતી. બ્લેક થીમ પૂરતી નહીં હતી અને બધા આવી ગયા છે, બહુ લેટ થઈ ગયું છે બહુ. તો આપણે જઈએ અને મારા વાળ બહુ ખરાબ થઈ ગયા હતા ને, તો મેં બે ચોટલા લીધા.
તો તમારે જવું હોય કે અમે કેવી મોજ મસ્તી કરીએ છીએ, તો કન્ટિન્યુ બન્યા રહેજો.
સન્ડેના દિવસે મોજ
અને લાસ્ટ સુધી જવાનું ભૂલતા નહીં.
થોડું વહેલા જવું પડે, જે આપણે જાગી ગયા છીએ.
ચાલો ચાલો. તો ગાઈઝ, જોઈ શકો છો તમે, પાર્કિંગ ફૂલ છે. એ બી અહીંયા નથી તોય ફન સ્ટ્રીટ તો પેલી સાઈડ છે, પણ અહીંયા બી ફૂલ છે. પરીબેનને ઠંડી લાગી ગઈ હશે હો, બેને ઠંડી લાગી ગઈ છે.
બહુ ઠંડી તો છે, થોડી છે, એટલી બધી નથી. હવે બહુ સારી ઠંડી પડે.
પહોંચી ગયા છે શ્રી જલસામાં અને આ બધા
सर, मेरे पास अभी नहीं है sir, Aadhaar card sir, please sir.
Crowd અને ડ્રોન જોઈ શકો છો. ડ્રોન ઉડી ગયું છે અમને શૂટ કરવા માટે.
नहीं।
સંભળાશે ને? That means કે તમે બી આવજો. અને હાથમાં કેટલા ક્યુટ ક્યુટ છે. આ ગેમ તમે નાનપણમાં રમતા, ખબર?
એવું છે?
<laughs>
અમારું ગ્રુપ રેડી મનીષા ક્યાં છે? પછી સર્કલમાં શું કરવાનું? એવું છે. જોઈ શકો છો તમે પબ્લિક, અને અમે આવી ગયા છે. હવે કેટલા વાગ્યા? તો હવે શો પૂરો થઈ ગયો.
ચીટિંગ કરીને જીતી ને.
સાચી વાત છે, ચીટર જ છે એક નંબરની. ચીટર ચીટર ચીટર. તો ગાઈસ, મનીષા ચીટિંગ કરીને જીતી ગઈ છે એમ જાનીભાઈ નું કેવું એવું છે. શું કેવું?
ચીટર જ છે.
ચીટર જ છે.
ચીટર આગળ ભાગે, જો બતાવો, ઝૂમ કરો.
ગઈ હો ચીટર.
બાકીને થોડાક જગ્યા.
એક ડાન્સ, એક ડાન્સ, એક ડાન્સ. ભાઈ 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 જીતા.
ગિફ્ટ મળ્યું ચિન્મયભાઈ ને.
હવે હું હશે?
શું છે આ? ખોલ દો.
એ ભાઈ.
ખોલો, ખોલવાનું જ હોય ને.
ચિન્મયભાઈ નું ઇન્ટરવ્યુ. ચિન્મયભાઈ, કેવું લાગે છે તમને અવિશ્વસનીય પુરસ્કાર જોઈને?
અવિશ્વસનીય અનુભવ લાગે છે.
તમારી જિંદગીનું સૌથી મોટું ગિફ્ટ આજે તમને મળી રહ્યું છે, તમે શું કહેશો આના વિશે?
જોઈએ, ખોલી.
તમે સ્ટોરી મૂકવાના છો ઓલી શું કહેવાય, ગરમ મારા ઈ બધું વાળી?
જોઈએ, શબ્દો નથી અત્યારે મારી પાસે.
સુખનો
સુખનો સૂરજ ઉગાડી દીધો છે.
સુખનો સૂરજ ઉગી ગયો છે આજે.
વાહ, મળે છે.
આવી ગયા છે.
વાહ વાહ.
ભાઈને જવા દેશે જાનીભાઈને ખીચામાં. શું કાંઈ તમારે કેવું છે?
બસ કાંઈ નહીં, મને બહુ આનંદનો અનુભવ થાય છે. મારી પાસે
હું બહુ ખુશ છું.
હું બહુ ખુશ છું.
એક સાથે સુખનો સૂરજ
ઉગાડી દીધો મારા નાથે. એમ નહીં, રેપર થેલી લઈ લો.
જીતી ગયો.
જીતીને ક્યાં ઊંધો પગ મૂક્યો તમે? હાથ હોય ને ઊંધા હાથે આવશે.
એવું છે.
મૂકવાનો લંગડી લઈ.
देखो, गेम हमारी, रूल्स हमारे, जीतेंगे ही हम.
કેમ?
ઓય જાની.
મારી પાસે નવી સ્ટાઇલ.
જાની, ગેમ હમારી, રૂલ હમારે.
પરી હું મેં કે પરી તો હું છું, પરી હું છું કે પરી હું મેં.
આ જો ચોર, આ ચોર છે, જો વ્લોગમાં બતાવો, આ જો ચોર.
ચોરી ક્યાં?
ચોરી કરે છે, જો.
કર લે, વાળ હરખા કર લે પેલા તું.
ચાલો.
Nirmal Eye Skin Care Hospital.
આમાં કર શું કે?
રમી રહી છે, આ ખબર નહીં શું રમી રહી છે. જય બી રમી રહી છે. પાછળ પાછળ જગ્યા નથી.
કે છે ભૂખ લાગી છે મનતા.
ભૂખ લાગી છે મમ્મી.
તો કાંઈ તમે આવશે મનીષા એને જોબે વહી ગઈ છે ક્યારની, પછી અમે જોબે તે એમાં બધા ફ્રેન્ડ સર્કલ બધા ભેગા થયા હતા. અમારા જે ગરબા ક્લાસના બધા જૂના હોય, પછી બીજા બધા ફ્રેન્ડ હોય, એ બધા ભેગા થયા હતા. તો 1, 1.5, 2 કલાક વહી ગઈ બધા વાતો કરવામાં તો વહી ગઈ. તો અત્યારે ભૂખ લાગી છે, નાસ્તો કરવા નહોતા રહ્યા. પછી અત્યારે ઘરે આવતા રહ્યા છે, નાસ્તો રસ્તામાં લેતા આવ્યા છે એક મિક્સ ડીશ. તો મમ્મી એમ કહે છે કે ભૂખ લાગી છે, કઈ લાવ્યા છો એમ. ખાવું છે મમ્મી?
ભૂખ લાગી છે બહુ.
મમ્મી એમ કહે છે બહુ ભૂખ લાગી છે, થોડુંક ખાઈ લઈએ અને પછી જમવાનું બનાવવાની શરૂઆત કરી લઈએ, થોડુંક બટકું બટકું ખાઈ લઈએ એમ. અને પછી પાછું આજે સન્ડે છે, પણ આજે તો શૂટ છે, આજ બે શૂટ છે, મતલબ મનીષાનું છે અને વનિતાનું છે, બે ના શૂટ છે. એટલે પછી આજે એક્સપોમાં જવાનો વિચાર છે, કારણ કે ભાવનગરમાં જે એક્સપો શરૂ છે એનો કાલે છેલ્લો દિવસ છે, તો ત્યાં આટો મારવા જવાનો વિચાર છે, તો જઈએ. તો આજે સન્ડે છે ને ફૂલ એક્ટિવિટી વાળો દિવસ છે. અત્યાર સુધી એન્જોય કરી લીધું, બપોર પછી એક્ટિવિટી છે, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.